કહું છું, તમે ગરજ બરજ ન હોય ભાઈ, હો હો ને ગરજ નહીં, પોતાની લાયકાતથી આવતા હોય. ના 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 ના, તમે કાંઈ કોઈની ઉપર એહસાન નથી કરતા. એમ નો હાલે, નથી કેમ લેવાના? આ ભાઈ ડીસી જો એવું કહે છે કે નથી લેવાના, એટલે આ ભાઈની પોતાની આ પ્રાઇવેટ કંપની છે, આ પોતાની જાગીર હોય એવી રીતે કરે છે. આ તમે જોવો છો ને, કાંઈ વાંધો નહીં, આ લોકોને લેવા પડશે, તમારી એમાં ઉપવાસ ઉપર બેસીએ છે. આ કાંઈ વાંધો નહીં, સાંભળજો, જે કાંઈ અહીંયા આ પણ ઈ તો બધું મુકાય, જે તમારા કાંડ છે એ તો ખુલવાના જ હોય. આ ઈ ખુલશે, ખુલશે, ઈ કાંઈ ઉપાધિ કરો, ખુલશે, ખુલશે, બધું ખુલશે, ખુલશે. એટલે તમે કાંઈ તમારી ધોરાજી હલાવો એમ નો હાલે સાહેબ. એ તું કરો ન કરતું તું નહીં નહીં ભાઈ, એને સમજાય મારી આમ તો મને છે ને, આ મને છે ને તું કરો કરો તમે. એ ભાઈ નહીં, કોઈ નહીં જાય નહીં. આ હું આ તો તું કરો કોને કરો છો? તું કરો કોને કરો છો ભાઈ? તમે તું કરો કોને કરો છો? તું કરો નહીં, સભ્યતાથી, સભ્યતાથી વાત કરવાની, તું કરો નહીં કરવાનો. તું નહીં તો તું કરો તમે પેલા કર્યો છે. એ તો તું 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 ન કરતો. તમને હું સભ્યતાથી બોલો, હું સભ્યતાથી વાત કરવાની. આ તો ઉતારો આપણ તો આમાં બધું આવે છે. આ તમે કેટલી નીચલી કક્ષા, તમે અધિકારી થઈને તુકારો કરો છો સામાજિક કાર્યકરને, તમે અધિકારી થઈને તુકારો કરો છો.
જય ભીમ, નમો બુદ્ધાય. આપણે 9 વાગે જે લાઈવ થવાનું કીધું હતું, એટલે બે ચાર લોકો, બે પાંચ લોકો જોડાય એટલે પછી આપણે ચાલુ કરીએ. કાંઈ વાંધો નહીં, એ તો લાઈવ શેર થઈ જાય. હવે આ ઘણા દિવસથી નકુમભાઈ જય ભીમ, આપણે 11/6/2025ના, 10/6/2025ના રોજ આપણે જ્યારે અમરેલી વિભાગીય નિયામકની કચેરીએ જ્યારે ઉના અને કોડીનાર ડેપોના જે લોકોની ભરતી કરવાની તેવા બેરોજગાર ડ્રાઈવરોની ભરતી માટે ભરતી કરવાની હતી, એના રજૂઆત લઈને આપણે અમરેલી ડીસી ઓફિસ ગયા. એટલે આપણી જે કઈ રજૂઆત હતી એ લીગલી રજૂઆત હતી, પણ આજે એસટીના જે અમુક ભ્રષ્ટ અધિકારી છે ને અને યુનિયનના જે અમુક હોદ્દેદારો છે ને, જે ભ્રષ્ટાચારની અંદર ખદબદે છે ને, એ લોકોની આપણે નીંદરું હરામ કરી નાખી છે કે આપને કોઈ સંજોગે મૂકવાનો નથી. એટલે જે આપણી રજૂઆત હતી ને, પણ અમરેલી વિભાગ દ્વારા અમરેલી આપણી ઉપર એનસી ગુનો દાખલ થયો, નોન કોગ્નિઝેબલ ગુનો દાખલ થયો. કોગ્નિઝેબલ ગુનો તો થાય એમ જ નહોતો, પછી પોલીસે નો છૂટકે એનસી ગુનો દાખલ કર્યો. હવે પાછું પ્રેશર કેવું કે કોગ્નિઝેબલ ગુનો, નોન કોગ્નિઝેબલ ગુનો દાખલ કર્યો એટલે કોર્ટની અંદરથી નરેશવાળાની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પરમિશન જોવે, એ પોલીસને લાવવી પડે. પોલીસે આખો વિડીયો જોયો છે. પોલીસ એટલે કે Amreli સિટી પીઆઈ ડીકે વાઘેલા, એમણે આખો વિડીયો જોયો છે. એમને ખુદને ખબર છે કે આની અંદર ક્યાંય ફરજ રૂકાવટ બનતી નથી. પણ ડીકે વાઘેલા સાહેબ પર્સનલી, એટલે મારી યાર હું તકલીફ છે, મારી યાર હું વાંધો છે, એટલે પર્સનલી એની અંદર રસ લઈ અને કોર્ટની અંદરથી પરમિશન લઈ આવ્યા. હવે ઉપરથી પ્રેશર હોય કે હું હોય એ તો આપને કઈ ખબર નથી, પણ ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટેશનની અંદર આવું બનતું હોય છે કે પોલીસને પ્રેશર બહુ વધી જાય, ગુનો દાખલ કરવો કે ન કરવો. હવે આજે વિભાગીય નિયામક છે જે એ જે સોલંકી, અતુલ સોલંકી, એ લાઈવના માધ્યમથી મને કેટલો નીચલી કક્ષાનો છે એમ બોલે છે, કાયદેસર સંભળાય છે. અને એ વિડીયો પણ આપણે વાયરલ કર્યો, લગભગ 2 લાખ માણસો હવે જોયો. આપણે પોલીસને મોકલો, ઉપલા અધિકારીને મોકલો, પણ આપણે 11 તારીખની ફરિયાદ દીધી છે, 14 તારીખે પાછી આપણે આત્મહત્યા કરવાની ચીમકી આપી હતી. હું કામ કે મારી ફરિયાદ દાખલ ન થાય તો, છતાં પોલીસના પેટનું પાણી હેલું નહીં. એટલે 18 તારીખે આપણે આત્મહત્યા કરવાની વાત હતી. એટલે કાંતિભાઈ વાળા, વસંતભાઈ ચાવડા અને ભરતભાઈ કાતારીને આ બધા ભેગા થઈ અને નક્કી કર્યું, પોલીસ આને બાંધછોડ કરી, પોલીસે એવી બાહેંધરી આપી કે અમે 2 દિવસની અંદર ગુનો દાખલ કરી દેશું, પણ હાલ સુધી ગુનો દાખલ થયો નથી. હવે પોલીસને એવું તો હું પ્રેશર છે કે પોલીસ આપણો ગુનો દાખલ નથી કરતી, કે પછી દલિતો મરે જીવે એનાથી પોલીસને કાંઈ તકલીફ છે નહીં. હામું કદાચ પોલીસને એવું હશે કે એક સામાજિક કાર્યકર ઓછો થાય તો આપણે ઉપાધિ ઓછી, આવું કદાચ એ લોકો વિચારતા હશે. હવે સીઆરપીસી 154 મુજબ પોલીસ ફરિયાદ લેવા બંધાયેલી છે. એટ્રોસિટી એક્ટની ફરિયાદ દાખલ પોલીસ ન કરે તો એસસી એસટી એક્ટની કલમ 4 મુજબ પોલીસની ઉપર કાર્યવાહી થાય ને પોલીસ કાયદેસર ઈ ફરિયાદની અંદર આરોપી બને.
તો આ કાયદો હું પોલીસ નહીં જાણતી હોય? જો કે જાણતી જ હોય, કેમ કે રોજે સીઆરપીસી ને હાલના બીએનએસ મુજબ એને લડવાનું હોય, એની ઉપર જ બધી ફરિયાદો રોજ લેવાની હોય અને એની ઉપર જ એને કોર્ટની અંદર દલીલ અપીલ બધું કરવાનું હોય. તો પોલીસ આજે કાયદાનો ઉલાળ્યો કઈ રીતે કરે છે? પોલીસને એવું તો હું ઉપરથી પ્રેશર છે કે નરેશવાળાની એટ્રોસિટી એક્ટની ફરિયાદ જે લીગલી છે, વિભાગીય નિયામકની અંદર એવું બોલે છે કે કેટલી નીચલી કક્ષાનો છે, આવો પુરાવો છે, છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. તો આ વાઘેલા સાહેબ જે છે, વાઘેલા સાહેબને એવું તો હું પ્રેશર છે? આપણે વાઘેલા સાહેબની તો એક એની અંદર તપાસ અધિકારી બને છે એટલે આપણે એને કહીએ છીએ, પણ આપણે એનથી ઉપલા એનથી ઉપલા આપણે બધા પોલીસ ઉચ્ચ અધિકારીને આપણે રજૂઆત આજે 4-5 દિવસથી કરીએ છીએ કે સાહેબ અમારે ગુનો દાખલ કરો, છતાં પોલીસ કોઈ જાતનું ધ્યાનમાં લેતી નથી. તો આવું કેમ? દલિતો આંદોલન કરે, દલિતો આત્મહત્યા કરે, ત્યાં પછી જ ગુનો દાખલ કરવાનો એવું કઈ નક્કી કરેલું છે? અને ઇતિહાસ બોલે છે દલિતોએ આત્મવિલોપન કર્યા જમીનો માટે, પોતાના ન્યાય મેળવવા માટે દલિતો ફરિયાદો દાખલ. આજે 7થી 8 મહિનાથી એસટીના કર્મચારી માટે લડાઈ લડું છું અને એનો પ્રભાવ અને કેટલો ન્યાય મેળવ્યો છે એ તમે એસટીના કર્મચારીને પર્સનલી પૂછજો. અને જ્યારે જ્યારે કોઈ કર્મચારીએ મને ફોન કર્યો ને જેની માટે હું લેડો ને, મેં કોઈ દિવસ જ્ઞાતિ નથી પૂછી કે તું ભાઈ કઈ જ્ઞાતિનો છો, અને એનું કામ કરી દીધું, એનું જે કંઈ હતું એ બધું સોલ્વ કરી દીધું, છતાં મેં કોઈ દિવસ કોઈને પૂછ્યું નથી કે તું ભાઈ કઈ જ્ઞાતિનો છો. તો આજે નરેશ વાળા વિરુદ્ધ ઉના ડેપોની અંદર ફરિયાદ થાય છે, અહીંયા ફરજ રૂકાવટ થાય છે, વલસાડની અંદર મારી ઉપર અરજી થાય છે, માંગરોળમાં મારી ઉપર અરજી થાય છે, જેતપુરની અંદર મારી ઉપર અરજી થાય છે. તો આ એસટીના કર્મચારીને હું ખાસ કહેવા માંગુ છું કે નરેશ વાળા આત્મહત્યા કરવા મજબૂર છો છતાં તમારા પેટનું પાણી નથી હલતું. મેં તમારી પાસે અરજીને કોઈ પાસે પૈસા લીધા છે? ઘણા લોકોના ફોન આવ્યો નરેશભાઈ જે કઈ કાગળો થતા એના પૈસા મોકલીએ, પણ કોઈ એક વ્યક્તિ એવું કે નરેશવાળાએ 10ની નોટ લીધી. તો અત્યાર સુધી હું જે કઈ લડતો હતો એ તમને જાગૃત કરવા માટે લડું છું કે તમે જાગૃત થાઓ. એક તમારી ઉપર અન્યાય થાય છે તો તમે પોતાનો ન્યાય મેળવવા માટે તમે ઊભા નથી રહી શકતા. મને એવું હતું કે કર્મચારી મારી પાછળ ઢગલો થઈ જાય. મને એવું થયું કે મને આ સરકારને આ તંત્ર તો આત્મહત્યા કરાવશે, પણ આ મારા કર્મચારી મને આત્મહત્યા નહીં કરવા દે. પણ એમાં એનું કાંઈ નહીં.
તો તમારે આ જે ગુલામી પ્રથાની અંદર જીવવું છે ને, એ તમારી ગુલામી પ્રથા તમને મુબારક છે. આજે મારે ઘર બાર, મારે જીવન છે, મને જિંદગી જીવવાનો ઘણો શોખ છે. મને આ રોજ રોજ ઉઠી અને આ ઉડતી લેવાનો કાંઈ શોખ નથી, પણ એક બાબા સાહેબ આંબેડકરની વિચારધારા છે ને મારી અંદર, આ એના હિસાબે હું આ લડાઈ લડું છું. તમારા ભાગની લડાઈ હું લડું છું. પણ જ્યારે આટલી હદે વ્યૂ જાય ત્યારે તો તમારે જાગૃત થવું પડે કે નહીં? ત્યારે તો તમારે બહાર આવવું પડે ને કે હવે તો નરેશભાઈ આત્મહત્યા કરવા મજબૂર થયા છે. તો આજે છેલ્લા ઘણા દિવસથી આ દોર ચાલે છે, એની અંદર મને મારા સમાજના લોકોએ જ મને સહકાર આપ્યો. સમાજના લોકો જ મારી ભેગા ઉભા છે. અને જ્યારે જ્યારે હું એસટીના કર્મચારીની લડાઈ લડવા નીકળો ને ત્યારે મારી સમાજના જ લોકો મારી ભેગા હોય છે. એસટીના કર્મચારી ભાગ્યે જ કોક દેખાય છે. મેં ઘણી ટ્રાય કરી, ઘણી વખત જોયું, ઘણી વખત હું અમારા જે સામાજિક કાર્યકરો છે એ લોકોને લઈને હું તમારી લડાઈ લડવા ગયો, પણ તમને મેં એક વખત જોયું ને તમે લોકો ખુલીને બહાર આવ્યા. તો આજે ક્યાં સુધી તમે આ ગુલામી સ્વીકાર કરશો? આ જે ભ્રષ્ટાચારી જે અધિકારી છે ને, અને જે તમને ખોટી રીતે તમારી ઉપર અન્યાય કરે છે ને, એ અન્યાય કરવા લાયક છે ને તમે અન્યાય સહન કરવા લાયક છો. તમારી જિંદગીની અંદર કોઈ જાતનો ફેરફાર નથી આવવાનો. આજે નરેશવાળા મરે, જીવે, જેલમાં જાય, એનાથી કોઈને કાંઈ ફેર પડે એમ નથી. તો અમે તો કેટલાક સમય તમારા માટે અમે એકતરફી લડાઈ લડશું. તમારે બહાર તો આવવું જ પડશે ને. એટલે વધારે વાત નથી કરતો, પણ ટૂંકમાં વાત પૂરી કરું. મારી ઉપર ફરજ રૂકાવટની ખોટી ફરિયાદ થઈ. એટ્રોસિટીની ફરિયાદ મારી કાયદેસર લીગલી છે. આજે 11 તારીખની ફરિયાદ, 11 તારીખની મેં ફરિયાદ આપી છે, છતાં પોલીસ અધિકારીએ મારો ગુનો દાખલ કર્યો નથી. તો એ મારા પોતાના ન્યાય માટે આજે હું મારા સમાજને હાકલ કરું છું કે 26 તારીખે 11 વાગે હું કલેક્ટર કચેરીની અંદર ઉપવાસ આંદોલન ચાલુ કરું છું. જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું ઉપવાસ છોડીશ નહીં. તો સમાજના લોકોને હું વિનંતી કરું છું કે આ મારી ન્યાયની લડાઈની અંદર મને સાથ સહકાર આપવા વિનંતી. અને જે કોઈ કર્મચારીની અંદર કદાચ કોઈ કર્મચારીનું ખૂન ખોલતું હોય અને કોઈનું જમીર ઝાકતું હોય તો એ લોકો મને ન્યાય અપાવવા આવજો. બીજું ખાસ કહી દઉં, સમાજને ખાસ કહેવા માંગુ છું કે આજે હું એક કાર્યકર છું, હું એક સામાજિક આગેવાન છું. આજે સમાજનો ઠેકો લઈને હું અવારનવાર નીકળું છું. તો આજે એક સામાજિક કાર્યકરનો જો ગુનો દાખલ ન થતો હોય ને તો પછી નરેશવાળાના સામાજિક કામ બંધ કરી દેવું પડે. જો આજે હું કાર્યકર થઈને મારો પોતાનો જે કાયદેસર ગુનો બને છે અને કાયદેસર મારે ન્યાય માટે લડવું પડે છે, લડવું છે, છતાં મને ન્યાય નથી મળતો, તો પછી હું સમાજની શું સેવા કરી શકવાનો? સમાજને હું ક્યાં ન્યાય અપાવી શકવાનો છું?
તો આજે નરેશ વાળા ઉપર બન્યું છે, કાલે તમારી ઉપર આવતા વાર નહીં લાગે, એટલું તમે યાદ રાખજો. આજે મારી ઉપર ખોટી ફરિયાદ થઈ છતાં સમાજની અંદરથી કોઈ વ્યક્તિ બોલ્યું નહીં. આજે મારો ગુનો આટલા દિવસથી દાખલ નથી થતો, આટલા આટલા દિવસ આપણે ઉપલા ઉચ્ચ અધિકારીને મળ્યા, પણ પોલીસ આપણામાં કોઈ જાતનું ધ્યાન દેતું નથી. હવે પોલીસને ઉપરથી હું પ્રેશર છે એ આપને ખબર નથી. પોલીસ પોતે કાયદાનો ઉલાળ્યો કરે છે. આની પહેલા પણ આજે ડીકે વાઘેલા જે સિટી અમરેલી સિટી પીઆઈ છે ને, જે દ્વારકાના દેવાભાઈ હાથિયા જે અમરેલી ડેપોની અંદર એટીઆઈની ફરજ બજાવતા, એને એક ઈસમ દ્વારા એને માનસિક કનડ, જ્ઞાતિ પ્રત્યે હળદૂત, મારી નાખવાની ધમકી, આવું માનસિક ટોર્ચર થતું ને, એટલે એ ભાઈને લઈને હું અમરેલી સિટી પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયો હતો. ત્યાં પણ ડીકે વાઘેલાએ ફરિયાદ કરી નથી, એ પણ એટ્રોસિટીની જ ફરિયાદ હતી. છેલ્લે એ ભાઈને દવા પીવા મજબૂર થવું પડ્યું, આત્મહત્યા કરવા મજબૂર થવું પડ્યું. ત્યારે દોડતી દોડતી પોલીસ સિવિલ હોસ્પિટલ ફરિયાદ લેવા આવી. તો વાઘેલા સાહેબને વાંધો શું છે? એટ્રોસિટીની ફરિયાદ લેવી તમારી ફરજનો ભાગ છે. સીઆરપીસી 154 મુજબ તમે ફરજ લેવા બંધાયેલા છો, તો તમે જ આજે કાયદાના રક્ષકો જો આજે કાયદાનો ઉલાળ્યો કરશે તો સામાન્ય લોકોને તો ક્યાં પછી કોઈ ચર્ચા કરવાની વાત જ છે. અને ઉપરથી પ્રેશર આવે એટલે નરેશવાળા વિરુદ્ધ ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ થઈ જાય. ફરિયાદ સાચી છે ખોટી છે એનાથી કાંઈ લેવા દેવા નથી, ઈ દાખલ થાય છે, પણ નરેશવાળાની સાચી ફરિયાદ લેવામાં આવતી નથી. આજે મારી વિરુદ્ધ બન્યું છે, કાલે બીજા કાર્યકર વિરુદ્ધ ન બને, સમાજના લોકો વિરુદ્ધ ન બને, એટલે હું આ મારી ફરિયાદ દાખલ કરાવવા માટે હું 26 તારીખે 11 વાગે કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન ચાલુ કરું છું. જે લોકોને એવું હોય કે હકીકત આમાં ન્યાય મળવો જ પડે, અને સમાજના આગેવાનોને હું આજે લાઈવના માધ્યમથી કહું છું, તમને લોકોને જો તમારા પેટમાં પાણી હલતું હોય કે આજે નરેશવાળા વિરુદ્ધ ખોટું થયું છે, તો તમે પણ જે જે લોકો વિડીયો બનાવતા હોય વિડીયો વાયરલ કરો. બાકી આજે નરેશવાળાની હાલત છે, કાલે તમારી આવશે. અને હા, એક ખાસ કહી દઉં, એસટીના અધિકારીઓએ યુનિયન વાળાએ એવો કોઈ પાવર કરવાની જરૂર નથી કે નરેશવાળા હારી જાય. નરેશવાળા લડશે, લડશે, લડશે. કદાચ તમે એની વિરુદ્ધ ગમે એટલી ખોટી ફરિયાદો કરાવી હોય ને તો કરાવી લેવાની છૂટ છે. મને કાયદા ઉપર વિશ્વાસ છે, મને કોર્ટ ઉપર વિશ્વાસ છે, હું ત્યાંથી ન્યાય મેળવીશ. બાકી તમે એવું તો ન જ સમજતા કે તમારો ભ્રષ્ટાચાર અને તમારી જે જો હુકમી છે એ ચાલશે. આજે કર્મચારી જાગશે ને તો કાલે જાગશે, બાકી જાગશે ખરી. જ્યારે તમને કહું તમારા પાપના ઘડા ભરાશે ને ત્યારે આ કર્મચારી જાગશે ને ત્યારે તમે કહે કે મોઢું દેખાડા જેવા નહીં રહ્યું. અત્યારે તમે યુનિયન વાળા અધિકારીઓ, તમને કહું રાજકીય લોકો ભેગા મળી અને તમે મારી ફરિયાદ દાખલ નથી કરાવવા દેતા, મને પાકી માહિતી છે. તમને એમ હોય કે નરેશવાળાને કઈ ખબર નથી, નરેશવાળાને બધી ખબર જ છે ક્યાં હું થાય છે. પણ લડ્યા વગર મૂકીશ નહીં, એટલું તમે યાદ રાખજો. બાકી લડીશ અને જીતીશ. મળીએ 26 તારીખે 11 વાગે કલેક્ટર કચેરી. કદાચ કોઈ નહીં હોય તો નરેશવાળા એકલો આંદોલન કરશે, બાકી જીતશે ખરી. અને સમાજના લોકોને હજી બે હાથ જોડીને વિનંતી કરું છું કે આજે મારી ઉપર થયું છે એ કાલે અટકાવવું હોય ને તો તમે આવજો ઉપવાસ આંદોલન કરવા. બાકી અન્યાય તો આપણે 5,000 વર્ષથી સહન કરીએ જ છે, અને તમે કરો, તમારા બાળકો કરશે. અને આ જે શીલો ચાલુ છે ને એ ચાલુ રહેવા દો, બીજું તો શું કરવાનું? નરેશવાળાને ઇનડાયરેક્ટલી એવું કોઈ ધમકાવવાની કોશિશ કરતા નહીં કે આટલી ફરિયાદો કરીને નરેશવાળાને આમ જેલમાં મોકલી દઉં તેમ જેલમાં મોકલી દઉં. તમારે જ્યાં ખીલા મારવા ત્યાં મારી લેજો, જેને જે થાય કરી જ લેજો તમ તારે. બાકી લડી અને જીતી ફાઇનલ છે. તમે આજે મારી ઉપર ખોટા ગુના દાખલ કરાવીને મને જેલ ભેગો કરશો, કોર્ટમાં મને ન્યાય મળી જ જાય. કેમ કે કાયદો છે ને સર્વોપરી છે, કાયદા ઉપર અમને વિશ્વાસ. અને તમારે જે તમારે તમારા કૂટણખાના ચાલુ રાખવા હોય, તમારે જે ભ્રષ્ટાચાર ચાલુ રાખવો હોય, આ કર્મચારીને સહન કરવું છે, તમારે કરવું છે, તમારું કામ તમને મુબારક. એટલે હવે જ્યારે પણ હું એસટીના કર્મચારી માટે લડાઈ પાછો લડવા નીકળીશ ને ત્યારે મારી ભેગા 100 થી 200 માણસો કર્મચારી મારી ભેગા હશે ને કે ખુલીને બહાર આવશે, નરેશભાઈ અમે તમારી ભેગા ખુલીને બહાર છો, નરેશભાઈ અમે ફોન કર્યો છે તમે અમારું નામ ન લેતા ત્યાં સુધી બહાર હું નહીં આવું. તમને તમારી ગુલામી મુબારક. અને આ લોકો જે તમારી ઉપર ભ્રષ્ટાચાર કરે છે, તમારી ઉપર જે અન્યાય કરે છે એ એને મુબારક. એટલે તમારા બધાનું કામ અત્યારે મેં વ્યવસ્થિત પાછું ગોઠવી દીધું છે, એટલે તમારે તમે હાકો. બાકી મારો જે ન્યાય છે એ ન્યાય હું મેળવીને રહીશ. જય ભીમ, નમો બુદ્ધાય. આ મારું લાઈવ છે ને શેર કરજો, એટલે જેથી કરી સમાજની અંદર જે સ્વમાની સ્વાભિમાની જે લોકો છે અને જેને હકીકત એવું લાગે છે કે આ નરેશવાળા વિરુદ્ધ ખોટું થયું છે, એ લોકો મારા આંદોલનમાં ભાગ લઈ અને મને ન્યાય અપાવે. કેમ કે નરેશવાળા ગમે એવડો મોટો આગેવાન હોય પણ હોય તો સમાજ થકી જ. આજે નરેશવાળાનું એકલાનું કાંઈ ન આવે. નરેશવાળા જે કાંઈ બળ કરતો હોય ને સમાજ થકી જ બળ કરતો હોય, સમાજથી મોટો કોઈ છે નહીં. એટલે આજે મારે સમાજની જરૂર છે.
મને સહકાર આપજો. કાલે સવારે નરેશવાળા ખોવાઈ જાય અને ખોટી રીતે ક્યાંક ફિટ થઈ જાય, પછી તમે નરેશવાળા આવો હતો ને તેવો હતો કરશો, પછી એમાં કાંઈ છે નહીં. કાંતિવાળા 8 વર્ષ, 8.5 વર્ષ જેલ કાપીને આવ્યા. 8.5 વર્ષ દરમિયાન કાંતિભાઈની વાહવાહી થઈ મેં જોઈ છે. એટલે સમાજના આગેવાનોને જેલ ભેગા કરવી અને તમારે અન્યાય સહન કરવો હોય તો તમને મુબારક. બાકી જે લોકો સ્વાભિમાની સોમાની જે છે એ લોકો મને સહકાર આપવા વિનંતી. જય ભીમ, નમો બુદ્ધાય.